ડભોઇ યાત્રાધામ ચાંદોદના માળી કુંડળના ઘાટે અસ્થિ વિસર્જન અર્થે આવેલા શીખ પરિવારના આધેડનો બિસ્માર માર્ગના કારણે પગ લપસી જતા પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા 108 મારફતે સારવાર અર્થે ખસેડાયા. વારંવાર આવા જીવલેણ બનાવો અહીં બનતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી નર્મદા કિનારાના તટ અનેક સુવિધાઓ સહિત વિકાસ ઝંખી રહ્યા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે રોજબરોજ હજારો યાત્રાળુઓ વિધિ વિધાન તથા દેવદર્શન તેમજ પર્યટન અર્થે આવતા હોય છે, પરંતુ નદીના કિનારાના વિવિધ ઘાટોએ પહોંચવાના માર્ગ અને કિનારા અત્યંત ખખડધજ અને બિસ્માર હાલતમાં હોય પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ચાંદોદના માળી કુંડળ ઘાટના કિનારે પહોંચવાના ઢોળાવવાળા રસ્તા પર પાકો ઘાટ કે વ્યવસ્થિત રસ્તો નહીં હોવાથી પધારતા યાત્રિકો મુશ્કેલી અનુભવવાની સાથે અકસ્માતનો પણ ભોગ બને છે. ચાંદોદ તીર્થના મહાત્મ્યને અનુલક્ષી શુક્રવારના રોજ એક શીખ પરિવારના સ્વજનના અસ્થિ વિસર્જન અર્થે આવ્યો હતો. માળી કુંડળના નર્મદા કિનારે ઉતરતી વેળાએ આ પરિવારના આધેડનો રસ્તાના વિકાસના અભાવે પગ લપસતા ધડાકાભેર પટકાતા માથા સહિતના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ બેશુદ્ધ થઈ જતા સ્થાનિકોએ તેની ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ બોલાવી હોસ્પિટલમાં સારવાર અર્થે રવાના કર્યા. યાત્રાધામ ચાંદોદમાં સમગ્ર ગુજરાત સહિત પરપ્રાંતમાંથી યાત્રાળુઓ વર્ષભર મોટી સંખ્યામાં પધારતા હોય છે, ત્યારે નદી કિનારાઓના વિકાસ અંગેની સરકારની દુર્લક્ષતા બાબતની ખરાબ છાપને લઈને અહીંથી જતા હોય છે. ત્યારે સરકાર સહિત સંલગ્ન તંત્ર ચાંદોદના નર્મદા કિનારાના વિકાસ કાર્યોના પ્રોજેક્ટને પ્રાધાન્ય આપે તે જરૂરી થઈ પડ્યું છે.
તાત્કાલિક 108 બોલાવીને એમને શિફ્ટ કરવામાં આવ્યા છે, પણ અહીંયાનું તંત્ર વર્ષોથી આ રીતનું પોઝિશન જે દેખાઈ રહી છે. અહીંયા તમે જોઈ શકશો, બધે ખાડા ખાડાઓ છે, રસ્તાની અંદર પાણી ભરેલા છે, ગાડીઓ વાહનો આવતા પણ તકલીફ પડે છે. તો હજારો નાગરિકો જો અહીંયા આગળ વિધિ વિધાન કરાવવા આવતા હોય તો એવા સમયમાં સરકાર દ્વારા એવું આયોજન કરવું જોઈએ, એના રોડ રસ્તા બનાવવા જોઈએ. એની જગ્યાએ આજે એટલી ખરાબ હાલત છે કે અમારે કૂદી કૂદીને અહીંયા આવવું પડે છે. તો આ પરિસ્થિતિ શું અહીંયાનો સરપંચ જે પણ હશે કે જે પણ અહીંયાના તાલુકાવાળા હશે એ લોકો શું ધ્યાન આપી રહ્યા છે આ પ્રત્યે? તો તાત્કાલિક અસર થઈને આ ભાઈ જે મરી ગયા છે એ તો એમને કદાચ સ્વર્ગવાસ મળશે એનો વાંધો નથી, પણ બીજા લોકોને પણ આ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે એના માટે તાત્કાલિક ધોરણે પગલાં ભરીને આ તમામ સુવિધાઓ સરકારે ઉપલબ્ધ કરાવવી જોઈએ, કાં તો ટૂંક સમય માટે આ તટ બંધ કરી દેવો જોઈએ.